એ રોમ રોમ ભાઈ, રોમ રોમ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હમણાં મને એક જણાએ જોયો ભાળ્યો ને કે મને કે આ અડધી મૂછો ને અડધું દાઢું જ કેમ તમારું ધોળું છે? મેં તો ભાઈ પચાસ વર્ષ જ થયો હોત હોય એટલે આખું ધોળું થઈ જાય. પણ મૂળ મિત્રો આપણે જોક્સની શૈલી ઉપર જ જવું છે. એક નોકર એના શેઠને કે શેઠ મારે રજા જોઈએ છે. હે ને કે શેઠ મારે રજા જોઈએ છે. એટલે શેઠ કે પણ મારા એક પ્રશ્નનો જવાબ દે તો રજા દઉં. એટલે નોકર કે બોલો ને સાહેબ. એટલે શેઠે કીધું કે કટપ્પાએ બાહુબલીને કેમ માર્યો? કટપ્પાએ બાહુબલીને શું કામ માર્યો? અને ધીરે કરીને માથું ખંજવાળીની મજૂર નોકર એટલું બોલ્યું કે શેઠ કદાચ બાહુબલી એને રજા નહીં દીધી હોય. અને તરત શેઠે પેન ઉપાડીને કે બોલો કેટલા દીની રજા જોઈએ છે? પહેલાં એક ચકો નામનો માણસ સંતાનની શોધમાં ઉપવાસ ઉપર ઉતરી ગયો અને પછી તો ઉપવાસ કરતાં કરતાં એણે પગપાળા યાત્રાઓ શરૂ કરી. પગપાળા યાત્રા કરી પણ સંતાનનો મેળ પડ્યો નહીં. પછી સાધનોમાં દૂર સુધી જવાનું હતું, સાધનોમાં લક્ઝરીમાં ટ્રેનમાં યાત્રાઓ કરી. કંટાળીને માણસે ભોંય પથારી શરૂ કરી. ભોંય પથારી કરીને એણે ઉપવાસ કર્યા, પણ થાકી ગયો, હારી ગયો, પણ કોઈ રિઝલ્ટ ન મળ્યું, કોઈ પરિણામ ન આવ્યું. અને પછી તો એણે નિર્જળા ચાલુ કર્યા. હવે નિર્જળા ચાલુ કર્યા એટલે ભગવાન પોતે ખુદ આવ્યા સામે અને આમ ઊભા રહી અને પછી ભગવાન હાથ જોડે છે સામેથી અને ગળગળા થઈ ગયા ભગવાન. અને ભગવાને કીધું કે ચકા પહેલાં લગ્ન તો કર. આ ચકો સંતાનોની લાઈમાં મૂળ મુદ્દો જ ભૂલી ગયો હતો. મૂળ લગ્ન કરવાનો જે મુદ્દો હતો એ જ ભૂલી ગયો હતો. બોલો લ્યો, આવું એ થાય સંસારમાં ઘણીવાર. હવે રાજુને દારૂ છોડાવવા માટે બહુ પ્રયત્નો કર્યા હો. અંતે એના મિત્રોએ કીધું એટલે થાકી હારીને કોઈ સંત પાસે રાજુને લઈ ગયા. એટલે સંતે રાજુને ત્રણ વાર પાણીમાં ડૂબકી લગાડાવી, ત્રણ વાર પાણીમાં ડૂબકી લગાડી અને સંતે અંતે કીધું કે રાજુ ખતમ, હવે તમે એકદમ શુદ્ધ થઈ ગયા છો, આજથી તમારો નવો જન્મ અને તમારું નામ રાજુ નહીં પણ રાજવીર છે. રાજુ કાંઈ બોલ્યો જ નહીં હો, અને આમ માથું ધૂણાવીને ઘીરે નીકળી ગયો અને માળિયામાંથી ઓલ્ડ મોક નામની બોટલ ઉતારી અને એને પાણીના ટબમાં ત્રણ વાર બોળી અને પછી કે આજથી તમે શુદ્ધ થઈ ગયા છો, તમે દારૂ નથી, હવે તમારું નવું નામ છે પતંજલિ કઢી. અડધીક રાતને લેન્ડલાઇન ઉપર બેડરૂમમાં રિંગ વાગી એટલે પતિએ કીધું પત્નીને કે ફોન ઉપાડ, પણ કોઈ મારું પૂછે તો કહી દેજે કે ઘીરે નથી. અને પત્નીએ ફોન ઉપાડ્યો અને પત્ની એટલું બોલી કે હા ઘીરે છે મારા પતિ. અને પતિ ગુસ્સામાં કે મેં તને ના પાડી હતી, મેં તને ના કીધું હતું કે હું ઘેરે નથી, છતાંય તે કહી દીધું કે હું ઘેરે છું. અને પત્ની ધીમે હળવે કરીને એટલું બોલી હતી કે તમે શાંતિ રાખો, દરૂર દરેક વખતે જરૂરી નથી કે ફોન તમારા જ હોય, અમારા આવે હો.
ઘીરે બેઠા નળમાં પાણી આવતું હોય, ઘીરે બેઠા બેઠા નળમાં પાણી આવતું હોય, દૂધ, શાકભાજી અને કરિયાણું ઘીરે જ મળી જતું હોય, કપડાં વોશિંગ મશીનમાં ધોવાઈ જતા હોય, ઘરકામ કરવા કામવાળી બાઈ આવતી હોય, દરેક બિલ ઓનલાઈન ભરાતા હોય, અનાજ ઘરઘંટીમાં જ દળાઈ જતું હોય, ધક્કો ખાવાની જરૂર ન હોય, ઉનાળામાં એ રૂમમાં એસીના ઉપકારથી શિયાળા જેવું વાતાવરણ લાગતું હોય, સંતાનો સ્કૂલ બસમાં સ્કૂલે જતા હોય, દરરોજ ફાટલા કે જૂના કપડાં પહેરવાની જગ્યાએ નવા કપડાં પહેરવા મળતા હોય, દાગીના મેકઅપનો ભંડાર ભર્યો હોય અને બહાર ફરવા જવાને જમવા મળતું હોય, અને આટ આટલી સાહેબી હોવા છતાંય ફરિયાદ ઉઠતી હોય અને ઘરમાં ગોઠતું ન હોય તો એક જ ઓપ્શન છે અને એ છે છૂટાછેડા. નોખા થઈ જાય એટલે પૂરું થઈ જાય. એક જણાને ઉદાસ બેઠેલો જોયો એટલે એના મિત્રએ પૂછ્યું, કેમ ઉદાસ બેઠો છે? એટલે કે યાર શું કરું, મારું પાકીટ ચોરાઈ ગયું. તો કે જા પોલીસ સ્ટેશને ફરિયાદ કર. એટલે કે નહીં કરી હોય. ઓલો કે નહીં કરી હોય ફરિયાદ. પોલીસ સ્ટેશને ગયો તો ત્યાં જઈને ફરિયાદ નોંધાવી અને બહાર આવ્યો તો મારું પોલીસ સ્ટેશનની બહાર પાર્કિંગમાં હોન્ડા નહોતું, એ હોન્ડા ચોરાઈ ગયું. એટલે કે તો પછી ભગવાન ઉપર ભરોસો રાખ, ભગવાન ઉપર વિશ્વાસ રાખ. એટલે ઓલો કે નહીં રાખ્યો હોય, ભગવાન ઉપર અમને નહીં ભરોસો નહીં હોય, શું ચાંદલા કરીએ અને માળાઓ પહેરીએ તો જ અમે ભગવાનને પૂજતા હોઈએ. તરત મંદિરે ગયો, તરત જ મંદિરે ગયો અને દર્શન કરીને બહાર આવ્યો તો મારા નવા નવા ચપ્પલ નહોતા. અને ઓલા મિત્રએ એટલું કીધું કે તો પછી હવે તારે ઘીરે જ રહેવાય હો, બહાર નીકળાય જ નહીં. બોલો અક્કર્મીનો પડ્યો કાણો આને ન કહેવાય. જય માતાજી મિત્રો, મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો, અને કરાવશો.